તમે પાલક, મેથી અને ધાણામાંથી તો આવી ઘણી બધી વાર વડી બનાવી અને ખાધી હશે. આજે આપણે એકદમ હેલ્ધી અને નવી વડી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સરગવો ગુણકારીની સાથે સાથે હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે અને જો તમે આ રીતે સરગવો બધાને ખવડાવશો તો બધાના શરીરમાં વિટામિન અને પોષક તત્વો મળી જશે અને બધા હોશે હોશે સરગવો પણ ખાશે. તો આ રીતે એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવી તમે સ્ટોર પણ કરી શકો છો અને તમે એને બે રીતે બનાવી શકો છો, જે હું વિડીયોમાં તમને આગળ કહીશ. તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો બનાવીએ સરગવાની સ્પેશિયલ વડી. તો એના માટે આપણે સરગવાના પાન લેવાના છે. તમને આસાનીથી અત્યારે આ સિઝનમાં મળી જશે અને જો તમને આ રીતના સરગવાના પાન ન મળે તો તમારે એની જે સિંગ આવે એનો પણ યુઝ કરી શકાય. તો એની સિંગનો કેવી રીતે યુઝ કરવો હું આગળ તમને કહીશ. તો હવે આપણે પહેલાં શું કરીશું, જે સરગવાના એકદમ સોફ્ટ પાન હોય એને આ રીતે ડાળીથી અલગ કરી લેશું. તો સરગવાના પાન છે એને સાફ કરવા ખૂબ જ જરૂરી છે, એમાં ઘણા બધા કીટકો હોય છે અને જો પાન તમને એવું લાગે કે એમાં કાણા છે તો એ બધા કાઢી લેવાના અને પાનને સાફ કરી લેવાના. અને આ પાનમાંથી જે આ કૂણી ડાળી હોય એનો સંભારો બહુ સરસ એવો થાય, ખૂબ જ હેલ્ધી બને. તો આ દાદી નાની વખતનો સંભારો અમારા ઘરે બનતો જ આવે છે. તો એની recipe જોતી હોય તો પણ મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતે બધા પાન મેં સરગવાના અલગ કરી લીધા છે. હવે એને 2થી 3 પાણીથી આપણે સારી રીતે વોશ કરી લેવાના. તો આ રીતે તમે જુઓ, બધા પાનને મેં સારી રીતે ધોઈ લીધા છે. ધોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે જે સરગવો હોય એના ઝાડ ઉપર તમને ઘણા બધા કીટકો અને પવનને બધું ધૂળ માટી ચોટેલી જ હોય, એટલે ખાસ જરૂરી છે. આ રીતે હવે આપણે એને કટ લગાવી દઈશું. થોડો થોડો કટ કર્યા પછી આપણે વડી બનાવવા માટે 1 કપ બેસન લઈશું, એને આ રીતે બોલમાં એડ કરી દઈશું. અને ક્રિસ્પી વડી બને એના માટે 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય તો સ્કીપ કરવાનો. થોડો હળદર પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ. તો મસાલા તમે તમારા ચોઈસ પ્રમાણે ઓછા કે વધારે કરી શકો. 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન તલ અને ચટપટી ટેસ્ટી વડી લાગે એના માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. હવે થોડી સ્પાઇસી વડી હોય તો ખાવાની ખૂબ મજા આવે, એના માટે 1 ટેબલ સ્પૂન આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને સાથે થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. હવે જે સરગવાના પાનને કટ કરીને રાખ્યા છે તે એડ કરીશું.
તો તમે આ રીતે ક્યારેય સરગવાના પાનની વડી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરગવાના પાનને આપણે કટ કરીએ, પાન ભીના જ છે એટલે પહેલાં આપણે આ રીતે મિક્સ કરી દેવાના. પછી આપણે જેટલું જરૂર લાગે એટલું જ પાણી એડ કરવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી હાથમાં લઈ અને ઉપરથી સ્પ્રિંકલ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. ચણાના લોટમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોઈએ છે, એટલે ખાસ આ રીતે ધ્યાન રાખજો. બેટર બહુ પતલું થઈ જશે તો વડીને cook થતાં બહુ વાર લાગશે, એટલા માટે આપણે બેટરને મીડિયમ થીક એવું જ રાખવાનું છે. તો આ રીતે હાથથી મિક્સ કરતા જશું, બેટર તૈયાર કરી લેશું. તો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી આવી વડી છે એ સરગવાના પાનમાંથી બનાવી છે. તો સરગવાના પાનની તમારે નેક્સ્ટ recipe કઈ જોવી છે એ પણ મને કમેન્ટમાં કહેજો અને જો તમારે બીજી કંઈ પણ recipe જોવી હોય તો પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા તમે જુઓ, બેટર સરસ એવું થીક મેં તૈયાર કરી લીધું છે. આ રીતે બેટર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં કોઈ પણ સોડા કે કંઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. હવે જે પ્લેટમાં આપણે વડીને સેટ કરવી છે એ પ્લેટને પહેલાં આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને બેટરને એડ કરી દેશું. બેટરને તમારે જેટલી વડી થીક અને જેટલી પતલી રાખવી છે એ રીતે સ્પ્રેડ કરી દેવાનું. તો હું અહીંયા મીડિયમ થીક એવી વડીનું બેટર આ રીતે સ્પ્રેડ કરું છું. આ વડી છે એ સરસ એવી ફૂલશે અને અંદરથી જાળીદાર પણ બનશે. તો સ્પ્રેડ કરી લેશું સારી રીતે. આ રીતે સ્પ્રેડ થઈ જાય પછી ઉપરથી આપણે થોડા તલ સ્પ્રિંકલ કરીશું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે. આ રીતે હવે આ વડીના બેટરને આપણે બાફવાની છે. તો સરસ રીતે કોઈપણ વાસણમાં આ રીતે પાણી ગરમ કરી લેવાનું, પછી આ રીતે પ્લેટને મૂકી અને 10 મિનિટ માટે સ્ટીમ થવા દેવાની. તો આ વડીને તમે સ્ટીમ કર્યા પછી વઘાર કરીને પણ સર્વ કરી શકો છો. એ હેલ્ધી રીત છે, ઓછા તેલમાં તૈયાર થઈ જશે. હજુ સુધી આપણે એમાં તેલનો યુઝ નથી કર્યો. તો 1 ટેબલ સ્પૂન તેલમાં વઘાર કરી તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. પણ આપણે એકદમ ક્રિસ્પી આ વડી બનાવવાના છીએ, જેને તમે 3થી 4 દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો. તમે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો અને આ રીતે તમે એને ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ક્રિસ્પી બને છે. તો આ રીતે તમારે જેવડે નાની કે મોટી વડીને કટ કરવી હોય એ રીતે કટ કરી લેવાની. પછી હવે આપણે આ વડીને એકદમ ક્રિસ્પી કરવાના છે, એના માટે આપણે સેલો ફ્રાય કરીશું. તો આ રીતે પેનમાં મેં થોડું તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને આ રીતે વન બાય વન બધી વડીને આપણે ગોઠવી દઈશું.
તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની. ખાસ કરીને જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો ઝડપથી તો ફ્રાય થઈ જશે, પણ અંદર સુધી cook નહીં થાય અને વડી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રહેશે. તો ખાસ મીડિયમ તેલ રાખજો. આ રીતે એક સાઈડ થઈ જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તો જેટલી તમને ક્રિસ્પીનેસ વાળી પસંદ હોય એ રીતે તમારે એને ક્રિસ્પી કરવાની. એકદમ ઇઝી છે, ટેસ્ટી છે. તમે એને એર ફ્રાયરમાં પણ કરી શકો છો ક્રિસ્પી અને વઘાર કરીને પણ સર્વ કરી શકો છો ઢોકળાના રૂપમાં, મુઠિયાના રૂપમાં. અને આ રીતે બંને સાઈડથી ક્રિસ્પી કરી અને પછી પણ સર્વ કરી શકો છો. તો તમે જુઓ, અહીંયા બીજી સાઈડ હું પલટાવું છું તો સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. હજી આ વડી છે એ ગરમ હોય ત્યારે જ એનો કલર હલકો ચેન્જ થઈ જશે. તો હવે આપણે તેલમાંથી કાઢી લઈશું, વધારે પડતી ક્રિસ્પી નહીં કરીએ. આ રીતે બધી વડીને આપણે તેલમાંથી કાઢી પછી ઠંડી અથવા ગરમ તમે ગમે એ રીતે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ હેલ્ધી, કારણ કે બહુ જ વિટામિન અને પોષક તત્વો હોય છે સરગવાના પાનમાં. તો તમે જો ક્યારે આ રીતે સરગવાના પાનની વડી ટ્રાય ના કરી હોય તો આ recipe ને એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે, બધાને બહુ ભાવશે. અહીંયા તમે જુઓ કેટલી સરસ ફૂલીને તૈયાર થઈ છે અને અંદર સુધી એકદમ સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી અને બનાવ્યા ભેગી જ પૂરી થઈ જશે. તો આ વડીની recipe જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આજની આ સરગવાના પાનની વડીની recipe કેવી લાગી. જો recipe સારી લાગી હોય તો recipe ને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching.